હું ભૂપેન્દ્ર ચુનીલાલ કોઠારી. મને ડાબા પગમાં સખત દુખાવો હતો. ડૉક્ટર કેતન શાહને બતાવ્યું. એમને મને લેફ્ટ ફૂટની ટોટલ ની રિપ્લેસમેન્ટ સર્જરીની એડવાઇસ આપી. એ પ્રમાણે મેં left foot total knee replacement surgery કરાવી અને ત્યારબાદ તેમના માન્ય ફિઝિશિયન ડૉક્ટર વિશાલભાઈ પરીખ પાસે ફિઝિયોથેરાપીના સેશન્સ લીધા, જેમાં મને ખૂબ જ સંતોષ છે. કોઈ જાતની તકલીફ નથી. તેમને મને ફિઝિયોથેરાપીની એક્સરસાઇઝ કરાવી. પહેલાં વોકરથી ચલાવતા શીખવું, પછી વોકર છોડાવી લાકડીને ટેકે ચાલતા શીખવ્યું. ધીમે ધીમે લાકડીને ટેકે છોડાવી અને એક વગર ટેકે ચાલવાનો મારો આત્મવિશ્વાસ વિશાલભાઈ ખૂબ સરસ રીતે વધાર્યો. પગ પગથિયા ચડ ઉતર કરવામાં પણ વિશાલભાઈ ખૂબ જ મેન્ટલ સપોર્ટ આપ્યો અને એનાથી હું કોઈ પણ જાતના ડર વગર પગથિયા ચડ ઉતર કરવાની પણ પ્રેક્ટિસ સારી રીતે કરું છું. હવે આ ફિઝિયોથેરાપીના સેશન્સ પછી મને કોઈ પણ જાતની તકલીફ નથી. વિશાલભાઈ મને ખૂબ જ સરસ રીતે ફિઝિયોથેરાપી આપી.